વર્ષોથી ચાલતી પરંપરા મુજબ મોર ડુંગરા નવી વસાહત ગામેથી મા અંબાના દર્શન માટે અંબાજી જવા નીકળેલા સાહીઠ જેટલા પદયાત્રીઓનો પગપાળા સંઘ શહેરા ખાતે આવી પહોંચ્યો

પરંપરા અનુસાર આ વર્ષે પણ મોરાડુંગરા નવી વસાહત ગામેથી જય આદ્યશક્તિ પ્રગતિ મંડળ પગપાળા સંઘ અંબાજી જવા નીકળ્યો છે આ પગપાળા સંઘ શહેરા ખાતે પહોંચ્યો હતો જેમાં મોર ડુંગરા ગામ સહિત આસપાસના સાઠ થી પાસઠ જેટલા પદયાત્રીઓ પગપાળા સંઘ સાથે ભાદરવી પૂનમના મેળામાં જવા નીકળ્યા હતા આ સંઘના પદયાત્રીકો શહેરના માર્ગ ઉપર આવી પહોંચતા જય અંબે જય અંબે બોલ મારી અંબે નાદ સાથે માતાજીના ભક્તિમય ગીતો સાથે નાચતા ગાતા જોવા મળ્યા હતા જોકે આ પગપાળા સંઘ માત્ર પાંચ જેટલા પદયાત્રીઓથી શરૂ થયો હતો જેમાં વધારો થતા હાલ આ પગપાળા સંઘ સાઠ થી વધુ પદયાત્રીકો સાથે પાંચ થી છ દિવસ

અમારા નિવાસસ્થાનથી અંબાજી ખાતે ત્રણસો કિલોમીટર જેટલું અંતર થાય છે આ અંતર અમે છ દિવસમાં કાપીને મા અંબાના દર્શન કરીશું ભાદરસ પૂનમના મેળાના દર્શન માટે માત્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાતના પાડોશી રાજ્યો પણ આવતા હોય છે ત્યારે આટલા લાખો સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે આ તમામ દર્શનાર્થીઓને અમારા સંઘ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ જય અંબે જય અંબે પંચમહાલના ગુજરાત તાલુકાના મોડુંગરા ગામથી અંબાજી ભાદરવી પૂનમે મેળા માટે અમે દર્શનાર્થી જઈએ છીએ ચાલો વરસાદમાં પણ અમે માય ભક્તો બધા અમારા સંઘના મિત્રો વરસાદની અંદર પણ ચાલીને અંબાના દર્શન માટે અંબાજી પગવાળા સંઘમાં જઈએ છીએ મારું નામ રોહિતભાઈ શ્રદ્ધા જવા માટે શ્રદ્ધા અને ભક્તિ એટલો ઉલ્લાસ છે ભક્તોની અંદર કે એનો કોઈ હદ પાર નહીં એવી રીતે ચાલુ વરસાદની અંદર પણ માય ભક્તો અંબાજી જવા માટે નીકળે છે પટેલિયા રોહિતભાઈ રંગીતભાઈ જય આદ્યશક્તિ પ્રગતિ મંડળ તરફથી અમે ભાદરવા સુદ પૂનમે મેળામાં અમે જઈએ છીએ અને ત્યાં અમે કેમ છ દિવસમાં આ શ્રદ્ધાથી અમે ચાલતા જઈએ છીએ અને અમારા અમારી ટીમમાં એકસઠથી સાઠથી એકસઠ મિત્રો જોડાયા છે અને અમે ચાલ અમારા ગામથી પ્રસ્થાન કરીને શેરા અમે આવી પહોંચ્યા છીએ અમારા અહીંયા ગ્રુપમાં સાઠથી પાસઠ માણસો છે અને અમે હું આ ચાલુ વર્ષે મારે પંદર વર્ષ પૂર્ણ થાય છે ધર્મેન્દ્રો રિપોર્ટ ન્યુઝ પંચમહાલ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે